સુરતના રુદરપુરા વોર્ડ નંબર 1 વિસ્તારમાં સરકારી જમીન પર દાયકાઓથી રહેલા અને કાચા પાકા મકાનો બનાવનારા લોકોને હટાવવાની પ્રક્રિયા શરૂ થઈ છે. આ જમીન POLICE સ્ટેશનની 8.735 ચોરસ મીટર અને નવાબ મીર ટ્રસ્ટની 43.350 ચોરસ મીટર નામે નોંધાયેલી છે, જ્યાં 60 વર્ષથી વસવાટ ચાલી રહ્યો છે. સ્થાનિકોએ મહાનગરપાલિકા અને સત્તાધીશોને અરજી કરી, પરંતુ સંતોષકારક પ્રતિભાવ ન મળતા તેઓ કોંગ્રેસ પાર્ટી પાસે ફરિયાદ લઈ ગયા. હાલમાં આ મુદ્દો શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. રુદરપુરા વોર્ડ 1 વિસ્તારમાં સરકારી જમીન પર દાયકાઓથી રહેલા સેંકડો પરિવારોને હટાવવાની કાર્યવાહી શરૂ થઈ છે. આ જમીન POLICE લાઇન અને નવાબ મીર ટ્રસ્ટને ફાળે નોંધાયેલી છે, જ્યાં છેલ્લા 60 વર્ષથી વસવાટ ચાલી રહ્યો છે. સ્થાનિક પ્રશાસન દ્વારા જમીન ખાલી કરવાની નોટિસ જારી કરવામાં આવી છે, જેના કારણે રહેવાસીઓમાં અસ્તવ્યસ્તતા ફેલાઈ છે. રુદરપુરાની આ જમીન સિટી સર્વે નંબર 1583 સરકારી રેકોર્ડમાં POLICE લાઇનની 8735 ચોરસ મીટર અને નવાબ મીર ટ્રસ્ટ 43,350 ચોરસ મીટર નામે નોંધાયેલી છે. છેલ્લા ઘણા વર્ષોથી અહીં લોકોએ કાચા પાકા મકાન બનાવી વસવાટ કર્યો છે, પરંતુ હવે સરકાર દ્વારા આ જમીન પરથી અનધિકૃત કબજા દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓએ SURAT મહાનગરપાલિકા અને જિલ્લા પ્રશાસન પાસે આ મુદ્દે રજૂઆત કરી હતી, પરંતુ તેમને કોઈ સંતોષકારક જવાબ ન મળતા તેઓ કોંગ્રેસ પાર્ટીના નેતાઓ પાસે ફરિયાદ લઈને ગયા. રહેવાસીઓનો આરોપ છે કે અહીં વર્ષોથી રહેવાસીઓ વસી રહ્યા છે, પરંતુ સરકાર કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વિના જ ખાલી કરવાનું દબાણ બનાવે છે.